સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. ત્યારે ધ્રાંગધ્રા મુસ્લિમ બિરાદરો દ્વારા julus કાઢી અને ઈદે મિલાદની ઉજવણી કરી અને ભાઈચારાનો સંદેશ ફેલાવવામાં આવ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાભરમાં આજે ઈદે મિલાદુદ્દીન નબીની મુસ્લિમ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી છે. તેવા સંજોગોમાં સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકાઓમાં વહેલી સવારે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદુદ્દીનની પર્વ નિમિત્તે julus કાઢવામાં આવ્યું છે અને હર્ષ ઉલ્લાસભેર અને ઉત્સાહ સાથે ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી છે.
તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર ત્રેવીસ જુમેરાતના રોજ ઇસ્લામના મહાન પેગમ્બર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વાલી વસલ્લમાનું ધ્રાંગધ્રા શહેરમાં શાનદાર તરીકેથી julus કાઢવામાં આવ્યું, જે જુમા મસ્જિદ ખાતેથી શરૂ થઈ ધ્રાંગધ્રાની તમામ ધ્રાંગધ્રાના જાહેર માર્ગો ઉપર પસાર થઈ અને પાછું એક વાગે જુમા મસ્જિદે પૂરું થયું. આ જુલુસની અંદર બાળકો માટે ચોકલેટ, ગુલ્ફી અને મીઠાઈઓ વગેરે બહોળી તાદાદમાં બાંટવામાં આવી અને આ julus જે કાઢવામાં આવ્યું તેમાં ગામ ધ્રાંગધ્રા શહેરના વેપારીઓ અને દરેક ગામવાસીઓ અને ખાસ કરીને પોલીસ સ્ટાફનો સાથ સહકાર રહ્યો તે બદલ નગરપાલિકા વગેરે બધાનો સાથ સહકાર રહેલ છે. તે બદલ જુમા મસ્જિદ ટ્રસ્ટ અને ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ જમાત તરફથી બધાનો આભાર વ્યક્ત કરું છું.